જાગને જાદવા કૃષ્ણ ગોવાળિયા, તુજ વિના ગેનું આ કોણ ચરાવશે? આજે તો લાલાને ઉઠવામાં મોડું થયું. હે, તમે ઉજાગરા તો નથી કરતા ને મારા વાલા? આજે તમારી પૂજામાં બહુ મોડું થઈ ગયું. વહુ!
હા બા.
આ લાલા માટે શીરો બનાવજે.
એ હા.
અને ઓલી નાની વહુને ન કહેતી શીરો બનાવવાનું.
કેમ?
અરે, ગયા વખતે એને કીધું તો મને કે કે શીરો તેલમાં વઘારું કે ઘીમાં? આવા ને આવા કોલેજ કરેલા બૈરા સમજતા નથી. જમનાજીમાં કેસર ગોળી સ્નાન કરાવું સામળા, હળવે હાથે દન કરી ટક્કુ કરી દઉં ગાલમાં. હે, આ નાની બહુ શાક લેવા ગઈ?
એ હા.
એને કહેજો મારા માટે તુરિયા લાવે.
એ હારું.
અને ગયા વખતે છે ને ઈ તુરિયાની બદલે કારેલા લઈ આવી હતી.
હે?
હા, અને કે શાકવાળાએ કીધું કે કારેલા ને તુરિયા બધું એક જ હોય. હવે બોલો, આ લોકોને શું કહેવું મારે? આખો દી અરીસા સામે દીપિકા આદુ કોણનો વેમ મારે છે.
બા, આદુ કોણ નહીં, પદુ કોણ.
અરે, ઈ જે કોણ હોય, ષષ્ઠ કોણ કે ચતુષ્કોણ, મારા લાલાની પૂજા હકે કરવા દેતા નથી.
તો પૂજા
આ તમે હોટલમાં ગયા હતા ને, તે મારી બેનપણી રૂખી આવી હતી.
હમ. હા.
તે રૂખીએ ને અમે શું બનાવ્યું ખબર છે?
શું બનાવ્યું તું?
બટેકા વડા ગરમા ગરમ.
હા.
અને પછી છે ને મેં બટેકા વડા ઉતાર્યા ને, તે રૂખીએ મોઢામાં મૂક્યું, તે આંખમાંથી આંબડા હાલ્યા જાય.
હમ. હમ. લે.
મેં કીધું શું થયું? તે રૂખી કે મને ગગાના બાપા યાદ આવ્યા, એને બહુ ભાવતા.
હમ.
તે વાત વાતમાં મેં બટેકું વડું મોઢામાં નાખ્યું અને મારી આંખમાંથી આવું નીકળી ગયા, તાળવે ચોંટી ગયું ગરમા ગરમ.
હમ. હમ. હા. હા.
તે મને રૂકી કે મોંઘી હું થયું? તે મેં કીધું મને તારા ગગાના બાપા યાદ આવ્યા કે એમને બટેકા વડા કેવી રીતે ભાવતા હતા.
હમ. હમ.
બોલ, આ લાલજી મહારાજ ઉઠી ગયા છે.
હા.
હા, ઉઠી ગયા ન કહેવાય, લોકો શેર સટ્ટામાં ધંધામાં ઠગ ભગત ભાગીદારોથી બહુ ઉઠી ગયેલા છે, એટલે ઉઠી ગયા નહીં કહું, તમે જાગી ગયા છો. શું હસો છો મારા રોયા મરક મરક, તમારે તો દાંત જ કાઢવા છે ને, અહીં તો અમારો જીવ જાય છે. હા, અને પછી છે ને આ માણસો બધા બટેકા વડા જેવા થઈ ગયા છે, કોઈને અત્યારે ઓળખી શકાતું નથી અને બધા છે ને મીંઢાપણું કરે, આગળથી ઉપર ઠંડા અને અંદરથી ઈર્ષાખોર દાવાનળ હળગતો હોય. બોલો, ભગવાન બધાને સદબુદ્ધિ આપે. દોસ્તો, આ હતા મોંઘીમાં. મારી યુટ્યુબ ચેનલ Gamti vato by sanjiv dave જરૂર જોજો, આનંદ લેજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો. Thank you very much. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય અંબે.